થાય પછી અમે વિધિ કરવી, એ પહેલા તમારે કેમ વિધિ કરવી? 15,000 રૂપિયા કીધો કે 15થી 20,000 રૂપિયા થશે, 21,000 રૂપિયા થાય, અને એ કાળું મોઢું કરીને આપો એટલે તમને તમારી વિધિ નો ફળે અને ગોર બાપાની દક્ષિણા નો ફળે. દક્ષિણા આપવી તો કઈ રીતે આપવી? દાંત કાઢતા કાઢતા ને હસતા મોઢે આપવી. અમને અમુક દક્ષિણા એટલે પેલા પૂછે, તમે રાજી છો ને દક્ષિણા આપો એમાં? લાગે હા રાજી છે, લઈ લો. એ દક્ષિણા હદે અમને નો હદે ને તમને નો હદે. વિચાર કરી લો, આજે એક લગ્ન પવણા વાગ્યા હોય, સિમ્પલ ઉદાહરણ આપું કે તમે લગ્ન કરવા ગોર બાપાને બોલાવ્યા અને માની લો કે લગ્ન તૂટ્યા અથવા કોઈ વિઘ્ન આવ્યું, તો હું કે ખબર ગોર બાપા તમે હરખી વિધિ નહીં કરી હોય. હું કે ગોર બાપા તમે હરખી વિધિ કરી હોય નહીં. અમને એક વસ્તુ સીધો સિમ્પલ જવાબ, લગ્ન કોના ઘરે છે? તમારા ઘરે. બોલજો, હા ના જવાબ આપજો, સાચું છે ખોટું? લગ્ન કોના ઘરે? તમારા ઘરે. તમારે બેહવાનું. પૈસા કોને ખર્ચવાના? તમારે ખર્ચવાના. વિધિ કરતા કરતા ગોર બાપા એમ કે ગણપતિ બાપાનું ધ્યાન કરો. ધ્યાન કોને કરવાનું? તમારે કરવાનું. ગણપતિ બાપા પર જળ રેડો, કોને રેડવાનું? તમારે રેડવાનું. ગણપતિ બાપાને પંચામૃતથી નવરાવો, કોને નવરાવાના? ગણપતિ બાપાના આસન ઉપર બેહાડો, કોને બેહાડવાના? બધુંય તમારે કરવાનું. ગોર બાપાને ખાલી મંત્રો જ બોલવાના છે. હવે 80% કોની પાસે છે કામ? તમારી પાસે. અને અમારી પાસે કેટલા ટકા? 10%. ખાલી મંત્ર 20% માની લો, હાલો ખાલી મંત્રોચ્ચાર કરવાનો, છતાંય ગોર બાપાને ભૂલ. 80% તમારી પાસે છે, 20% અમારી પાસે છે, તો 80%માં 50% તમે જો ધ્યાન આપી દો ને તો સાહેબ તમારા ઘરમાં કોઈ પ્રોબ્લેમ ન આવે, ભલામણા કોઈ ભૂલ તમારો ભગવાન ભોળિયો રાજી થઈ જાય, તમારું કલ્યાણ થઈ જાય. ખાલી 50% તો ધ્યાન આપો. ગોર બાપાના વાક કાઢવા જ કંઈ ન થાય. આ બહુ સમજવા. અત્યારે કેવી આમ વિધિ ચાલતી હોય, ધ્યાન વિધિમાં હોય નહીં. બહુ સમજવા જેવી વાત છે કે તમે તમારા ઘરે એક કર્મકાંડી બ્રાહ્મણને બોલાવો છો, એક વિદ્વાન બ્રાહ્મણને બોલાવો છો. હું કહું બોલાવો, બ્રાહ્મણોને જમાડો, દક્ષિણા આપો, યજ્ઞ કરાવો, કથા કરાવો, પણ એ કાર્ય કરાવ્યા પછી તમારું ધ્યાન એની અંદર હોવું જોઈએ. તો આજ લાખ રૂપિયાનું તમે આસન બનાવરાવ્યું હોય અને એ આસનમાં બેઠા પછી તમારું ધ્યાન ભક્તિમાં નથી, પૂજામાં નથી, તો વાંક તમારો છે, ગોર બાપાનો નથી કે તમને એ પૂજા સરખી નથી કરાવતા. આ.